અરવલ્લી જિલ્લા સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત માલપુર પોલીસ સ્ટેશન પરિવાર દ્વારા દૂર દૂરથી આવતા અને અરવલ્લી જિલ્લાના માર્ગ પરથી ભાદરવી પૂનમ નિમિત્તે મા અંબાના દર્શન કરવા જતા પદયાત્રીઓ માટે સેવાયજ્ઞ શરૂ કર્યો છે. પદયાત્રીઓની સુરક્ષાની સાથે સાથે પોલીસ મિત્રો દ્વારા ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. પોલીસ પ્રજાનો મિત્ર છે, આ સૂત્રને સાર્થક કરતા દ્રશ્યો સામે આવ્યા હતા. માલપુર પીઆઈ કેડી ગોહિલ, પીએસઆઈ સહિત પોલીસ મિત્રો પદયાત્રીઓનું ખૂબ જ ભાવથી સ્વાગત કરી સેવા આપી રહ્યા છે.